આજે બાબરા માર્કેટ યાર્ડમાં લીંબુની આવક વધી છે, કારણ કે વાવાઝોડાના કારણે લીંબુ અતિશય માત્રામાં ખરવા લાગ્યું છે. બગીચાઓમાં કાચા પાકા લીંબુ ચારેકોર ખરવા લાગ્યા છે અને ખેડૂતો યાર્ડમાં લાવવા લાગ્યા છે. આમ બધા જ કાચા લીંબુ ખરી ગયેલા છે.
અઢીસો રૂપિયા તો કીધા, કેટલીક વાર કહું.
મોટા લીંબુ છે અને આ ઝીણા લીંબુ છે. ડીટીયા હોતા ખડી ગયેલા છે. પવન અને વરસાદના વાવાઝોડાના કારણે એટલા લીંબુ ખરી ગયા છે અને ખેડૂતો માર્કેટની અંદર લઈને આવ્યા છે. માર્કેટ હવે દસ બાર રૂપિયા થઈ ગયું છે લીંબુનું બાબરા માર્કેટ યાર્ડમાં. હવે કરે તો કરે શું ખેડૂતો? અને વાવાઝોડાના કારણે બે હાલ છે ખેડૂતો ત્યારે.